Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા ખાતે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ. બાયડ તાલુકાના સાઠંબા ખાતે આઈસીડીએસ વિભાગના બાયડના ઉપક્રમે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા ઘટક એક અને બે અંતર્ગત યોજાઈ હતી. આ પ્રસંગે સાઠંબા સેજાણ વિસ્તારમાં આવેલી આંગણવાડીની બહેનોએ વિવિધ પ્રકારની પૌષ્ટિક વાનગીઓ રજૂ કરી હતી. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય અને નાની વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાઠંબા સેજાના સુપરવાઇઝર જાગૃતિબેન, સાઠંબાના પૂર્વ સરપંચ, હાઈસ્કૂલના આચાર્ય, સાઠંબા પ્રાથમિક શાળાના આચાર્ય, આંગણવાડીની બહેનો અને નાગરિકો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સગર્ભા માતાઓ તથા નવજાત બાળકોને આપવામાં આવતા આહાર વિશે લાભાર્થીઓએ તેમના અનુભવ રજૂ કર્યા હતા. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, બાયડ.